અમદાવાદમાં કેમ્પ હનુમાનજી મંદિરમાં કષ્ટભંજન દેવ હનુમાનજીના જન્માત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ નિમિત્તે મંદિરમાં બાળ હનુમાનજી શણગાર કરવામાં આવ્યો હતો આ પ્રસંગે મંદિરમાં સુંદરકાંડ મારૂતિ યજ્ઞ ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા એક હજાર કિલો બુંદીનો પ્રસાદ તેમજ કેક કટિંગ સાથે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી હનુમાન જન્મ જયંતિ ની ઉજવણી સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે અમદાવાદ ની વાત કરીએ તો અમદાવાદના તમામ હનુમાન મંદિરમાં આજે ધૂમધામ પૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે કેમ હનુમાન થી સીધા દ્રશ્યો આપને બતાવીશું કે જે પ્રકારથી અહીંયા ભગવાનનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે તેની જ સાથે જે ભગવાનની જે કેક છે અને તેમાં પણ ભગવાનનું બાળ સ્વરૂપ અહીંયા રાખવામાં આવ્યું છે આજે સમગ્ર દેશમાં જેટલા પણ હનુમાન ભક્તો છે હિન્દુઓ છે તમામ લોકો માટે એક અનેરો ઉત્સવનો આ પર્વ છે અને તે જ પર્વને આજે ધૂમધામ પૂર્વક સમગ્ર દેશમાં મનાવવામાં આવી રહ્યો છે અમદાવાદમાં પણ તમામ જગ્યાએ ઉજવણી જે કરવામાં આવી છે હનુમાન ગેમના ટ્રસ્ટી આપણી સાથે છે કાકા શું કહેશો આજે કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે કયા પ્રકારનું અહીંયા ઉજવણી કરી રહ્યા છો ભગવાન જન્મદિવસ છે એ ઉજવવામાં આવ્યો છે દસ વાગે ભગવાન જન્મદિવસ ઉજવવામાં આવ્યો એમને પારણા બી હરાવવામાં આવ્યા છે અને એકસો કિલો લાડુ બી ધરાવવામાં આવ્યો છે ભગવાનને ને એકસો કિલો લાડુ અને ચારે બાજુ દજાગા પતાકા રમકડા અવાજ બલૂન ફુગ્ગા બધું કરીને ભગવાનની ઉજવણી જનક કરવામાં આવી છે ખાસ કેટલા ભાવિ ભક્તો જોડાતા હોય છે અને ભક્તો માટે પણ કયા પ્રકારની વ્યવસ્થા કરાય આજે સવારથી ભક્તોનો ધસારો છે અત્યાર સુધી છ વાગ્યાથી તો અત્યાર સુધી દસ હજાર ભક્તો આવી ચૂક્યા છે અને સાત સુધીમાં એંસી હજાર થશે એવી અમારી ધારણા છે અને પછી આખી સાડા અગિયારે ધજા ચડશે અને એ વખતે ભંડારો ચાલુ કરવામાં આવશે જે સાંજના થી છ સુધી ચાલશે

અહીંયા જે ભક્તો છે તે મોટી સંખ્યામાં જોડાતા હોય છે જો કે હનુમાન કેમ્પની વાત કરીએ તો અહીંયા એક દિવસ પહેલા એટલે કે ગઈકાલે પણ ખૂબ વિશાળ યાત્રા નીકળવામાં આવી હતી અને એ યાત્રા બાદ આજે જન્મોત્સવની જયારે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ભક્તો મોટી સંખ્યામાં જોડાયા છે આપણે ભક્તો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કાકા ક્યાંથી આવ્યા છો મણિનગર છે અચ્છા કેવી રીતનો આજનો દિવસ આજ મનાવી રહ્યા છો જયારે જન્મોત્સવ છે ત્યારે હનુમાનજી કા પ્રસાદ લગાવે ઉત્તી પૂજા કરે સુંદરકાંડ કા પાઠ કરે ભક્તો પણ છે તે સુંદર કાંડ નો પાઠ કરશે કાકા તમે ક્યાંથી આવ્યા છો અને કેટલા સમયથી ભક્તિ કરી રહ્યા રાણી થી આવી છે આખી જીવન અમે લોકો બચપન થી દર્શન કરવા આવીએ કેટલી ખુશી છે આજે તમને બહુ ખુશી છે સખત બિલકુલ થી આજના દિવસની જે ભાવે ભક્તો છે તેમનામાં ખાસ ખુશી છે અહીંયા હનુમાન કેમ્પ ની વાત કરીએ તો મોટી સંખ્યામાં લોકો અહિયાં ઉપસ્થિત થઈ રહ્યા છે અલગ અલગ જે કેક હોય અથવા જે વિશેષ શણગાર હોય તે ભગવાનનું કરવામાં આવ્યું છે અને સાથે જ